તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. અમેરિકાએ હસીના સરકારને ઉથલાવવા આર્થિક મદદ કર્યાનો ઘટસ્ફોટ થયો છે. અમેરિકાના ટ્રમ્પે દાવો કર્યો, અમે ભારતને અપાતું મતદાન વધારવા ફંડ રદ કરી દીધું. અમેરિકાએ ભારતને 2022માં મળનારા ફંડને મંજૂર નહોતું કર્યું, જ્યારે કે બીજી તરફ બાંગ્લાદેશને તે જ વર્ષે ફંડ આપી દેવાયું હતું. ભારત સમર્થક શેખ હસીનાની સરકારને ઉથલાવવાના પ્રયાસો કરાયા. સત્તા કટ્ટરવાદી મોહમ્મદ યુનુસના હાથમાં જતી રહી હતી. અમેરિકાએ હસીના સરકારને ઉથલાવવા આર્થિક મદદ કર્યાનો ઘટસ્ફોટ થયો છે. અમેરિકાના ટ્રમ્પે દાવો કર્યો કે અમે ભારતને અપાતું મતદાન વધારવા ફંડ રદ કરી દીધું છે. અમેરિકાએ ભારતને 2022માં મળનારા ફંડને પણ મંજૂર નહોતું કર્યું અને બીજી તરફ બાંગ્લાદેશને આ ફંડ આપવામાં આવ્યું હતું. તે જ વર્ષે બાંગ્લાદેશને ફંડ આપી દેવામાં આવ્યું હતું, ત્યારે ભારત સમર્થક શેખ હસીનાની સરકારને ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો. આ ફંડ તેમાં વાપરવામાં આવ્યું છે.